નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. બાળકોના આધારકાર્ડના બાયોમેટ્રિક અપડેટ રિલેટેડ મેં લાસ્ટ વિડીયો બનાવેલો છે કે બાળક પાંચ વર્ષ પૂર્ણ કરે ત્યાર પછી એ સાત વર્ષનું થાય, એ બે વર્ષના ગાળાની અંદર ફરજિયાત એમના બાયોમેટ્રિક અપડેટ એટલે કે ફિંગરપ્રિન્ટ્સ અને આંખોનું સ્કેનિંગ એ બાયોમેટ્રિક અપડેટ કરાવવા ફરજિયાત છે. હવે ઉદય એટલે કે યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાના જે સીઈઓ છે એમને જણાવ્યું છે કે આગામી બે મહિનામાં તબક્કાવાર રીતે શાળાઓ દ્વારા બાળકોના આધારના બાયોમેટ્રિક અપડેટ કરવા માટે એક પ્રોજેક્ટ શરૂ કરવા માટે તૈયાર છીએ. એ સીઈઓએ એવું પણ જણાવ્યું કે સાત કરોડથી વધુ બાળકોએ હજી સુધી ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ એટલે કે એમબીયુ પૂર્ણ કર્યું નથી, જે બાળક પાંચ વર્ષનું પૂર્ણ પાંચ વર્ષનું થયું હોવા છતાં, એટલે કે પાંચ વર્ષનું થઈ જાય છે અને સાત વર્ષ થઈ પૂર્ણ કરે ત્યાં સુધી હજી સુધી આવા બાળકો એવા છે કે જેમને બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ અપડેટ કરાવ્યા નથી. તો પછી આપણને ખબર છે કે નવા નિયમ અનુસાર જે બાળકો પાંચથી સાત વર્ષ એટલે કે સાત વર્ષનું થાય ત્યાં સુધી ફિંગરપ્રિન્ટ, આંખોના સ્કેનિંગ, બાયોમેટ્રિક અપડેટ નથી કરાવતા તો આવું આધારકાર્ડ છે એ ઓટોમેટિક નિષ્ક્રિય એટલે કે બંધ કરવામાં આવશે. આવા પણ સમાચાર મેં લાસ્ટ વિડીયોની અંદર આપ્યા છે. હવે ઉદય શાળાઓ દ્વારા માતા પિતાની સંમતિથી બાળકોના બાયોમેટ્રિક અપડેટ કરવાનું શરૂ કરવાના પ્રોજેક્ટ પર કામ કરી રહ્યું છે અને હાલમાં આ ટેકનોલોજીનું પરીક્ષણ ચાલુ છે. પિસ્તાલીસથી સાઠ દિવસમાં તૈયાર થઈ જશે. બાયોમેટ્રિક ડેટાની ચોકસાઈ, વિશ્વસનીયતા જાળવવા માટે એમબીયુ એટલે કે જે બાયોમેટ્રિક છે એ મહત્વપૂર્ણ છે. જો સાત વર્ષની ઉંમર સુધી બાળક આ બાયોમેટ્રિક અપડેટ પૂર્ણ નથી કરતું તો બાળકનો પ્રવર્તમાન નિયમો અનુસાર જે આધાર છે એ નિષ્ક્રિય થઈ જશે. હવે સાત વર્ષ એટલે પાંચ વર્ષનું થઈ જાય ત્યાર પછી સાત વર્ષ સુધી તો જે બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ અપડેટ છે એ આધાર સેન્ટરવાળા મફત કરી આપે છે, આપણને ખબર છે. પરંતુ હવે સાત વર્ષ પછી જો તમે બાયોમેટ્રિક અપડેટ અપડેટ કરાવવા જાઓ છો, ફિંગરપ્રિન્ટ સ્કેનિંગ, આંખોનું સ્કેનિંગ કરાવવા જાઓ છો તો પછી સો રૂપિયા જેટલો ચાર્જ ચૂકવવો પડશે. ત્યાર પછી આ પણ મહત્વનું છે કે અપડેટેડ આધાર એટલે બાયોમેટ્રિક અપડેટ કરેલું હોય તો પછી શાળા પ્રવેશ, પ્રવેશ નોંધણી, શિષ્યવૃત્તિ, પછી ડીબીટી ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર જે બેનિફિટ ટ્રાન્સફર છે, આ સહિતની યોજનાઓના એક્સેસ છે આપણને સરળતાથી મળી રહે છે. ત્યાર પછી ઉદય બીજા એમબીયુ માટે શાળા આધારિત બાયોમેટ્રિક અપડેટ મોડેલનો વિસ્તાર કરવાની યોજના ધરાવે છે, જે બાળક પંદર વર્ષનું થયા પછી જરૂરી છે. હાલમાં નવજાત શિશુઓ અને પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને બાયોમેટ્રિક લીધા વિના આધારકાર્ડ આપવામાં આવે છે. આ તો આપણને બધાને ખબર છે કે બાળક જ્યારે જન્મે છે ત્યાર પછી ફર્સ્ટ ટાઈમ એનું આધાર જનરેટ કરતી વખતે એના ફિંગરપ્રિન્ટ સ્કેનર સ્કેનિંગ, આંખોનું સ્કેનિંગ, આ બધી વસ્તુ એટલે કે બાયોમેટ્રિક લેતા નથી, એમના એમ જ જનરેટ કરી દેવામાં આવે છે. એટલે પછી પાંચ વર્ષ પછી ફરજિયાત આપણે અપડેટ કરાવવા જરૂરી છે.
સરકારી યોજનાઓ હેઠળ લાભો પહોંચાડવા માટે આધાર મહત્વપૂર્ણ છે. બાળકોને યોગ્ય સમયે બધા લાભો મળે, શાળાઓ દ્વારા બાળકો સુધી અનુકૂળ અને કાર્યક્ષમ રીતે આ લાભો પહોંચે એવો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. હવે ઉદય છે એ દરેક જિલ્લામાં બાયોમેટ્રિક મશીનો તૈયાર તૈનાત કરશે, જે પછી વ્યાપક કવરેજ સુનિશ્ચિત કરવા માટે શાળાઓમાં ફેરવવામાં આવશે. તો આ રીતના સમાચાર મળ્યા છે મિત્રો. મેં લાસ્ટ વિડીયોમાં જણાવ્યું છે કે બાળકનું બાળક છે એ પાંચ વર્ષ પૂર્ણ કરે ત્યાર પછી ફરજિયાત એમનું સાત વર્ષ સુધીમાં, એટલે કે બે વર્ષના ગાળાની અંદર ફિંગરપ્રિન્ટ સ્કેનિંગ, આંખોનું સ્કેનિંગ, ફોટો નવો પાડવો, આ બધી વસ્તુ છે બાયોમેટ્રિક અપડેટ કરવું ફરજિયાત છે. જો સાત વર્ષ સુધી અપડેટ નથી કરતા તો નવા નિયમ અનુસાર આધારકાર્ડ છે નિષ્ક્રિય થઈ જશે, બંધ થઈ જશે. અને સાત વર્ષ પછી તમે બાયોમેટ્રિક અપડેટ કરાવવા જાવશો તો સો રૂપિયા જેટલો ચાર્જ પણ ચૂકવવો પડશે. હવે જે છે એ બાયોમેટ્રિક અપડેટ ન કરાવેલા બાળકો સાત કરોડથી પણ વધારે છે. હવે આ મુદ્દો ધ્યાનમાં લઈ અને શાળા કક્ષાએ બાયોમેટ્રિક અપડેટ માતા પિતાની સંમતિ લઈ અને પછી અપડેટ કરવામાં આવશે, આવા સમાચાર હાલ મળી રહ્યા છે. આની ઉપર ઉદય છે એ કામ કરી રહી છે. પિસ્તાલીસથી સાઠ જેટલો દિવસ જેટલો સમય લાગી શકે છે આવું પણ જણાવવામાં આવ્યું છે. પહેલાં જિલ્લાની અંદર જે ટીમ છે એ તૈનાત કરશે, એની જે યોજના છે એ ચાલુ કરશે અને ત્યાર પછી શાળાઓમાં ફેરવવામાં આવશે, આવું પણ જાણવા મળ્યું છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.